જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી કેમ્પસમાં ફરી એકવાર હિંસાની તસવીર સામે આવી છે. 29 ફેબ્રુઆરી અને 1 માર્ચની રાત્રે સ્કૂલ ઓફ લેંગ્વેજ્સમાં નાઇટ જનરલ બોડી મિટિંગ દરમિયાન ડાબેરી અને જમણેરી વિદ્યાર્થીઓ વચ્ચે લોહિયાળ અથડામણ થઈ હતી. ક્યાંક લાતો તો કોઈએ લાકડીઓનો ઉપયોગ કર્યો હતો. આખી રાત બંને જૂથના વિદ્યાર્થીઓ વચ્ચે હિંસાનો માહોલ રહ્યો. બંને વિદ્યાર્થી જૂથો એકબીજા પર હિંસાનો આરોપ લગાવી રહ્યા છે. ડાબેરી વિદ્યાર્થીઓ આ સમગ્ર મામલાને એબીવીપીના વિદ્યાર્થીઓની ગુંડાગીરી ગણાવી રહ્યા છે, તો કેમ્પસમાં આજ દક્ષિણપંથી વિદ્યાર્થીઓ અને તેને નક્સલવાદી હુમલો ગણાવી રહ્યા છે. મહત્વનું છે કે કેમ્પસમાં 4 વર્ષ બાદ વિદ્યાર્થી સંઘની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ રહી છે. બંને વિદ્યાર્થી સંગઠનોની લડત બાદ હવે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ શરૂઆતથી જ બંને પક્ષના વિદ્યાર્થીઓ વચ્ચે હિંસાનું ચિત્ર ઉપસી રહ્યું છે. આના પરથી સ્પષ્ટ થાય છે કે કેમ્પસમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાવી શક્ય નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.